ગોધરા અસારડી ગામના રહેવાસી હસમુખભાઈ રાઠોડને જાનથી મારી નાખવાની ધમકી અપાઈ. આ બાબતે આઈપીસી 507 નામની કલમ નોંધવામાં આવી છે. ગઈકાલે તારીખ 16/2/2024ના રોજ હસમુખભાઈ ગણપતભાઈ રાઠોડ, રહેવાસી અસારડી ગામે તેમને ભીખાભાઈ જાલમસિંહ રાઠોડ નામના વ્યક્તિને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. તેમણે હસમુખભાઈ ગણપતભાઈ રાઠોડને ફોન કરી જેમ ફાવે તેમ ગાળો બોલી કહેવા લાગ્યા, તું ગામના જાંપે આવી જા, મારે તારું ખૂન કરવું છે, તું ગામની બહાર નીકળ, તને ફેસબુક લાઈવ કરતા આવડે છે, તને ગામમાં લાઈવ બતાવતા આવડે છે, તને ગામમાં લાઇટ નથી, ગટર નથી, ગામમાં બ્લોક નથી, આવું તને ત્રણ ફળિયાનું લાઈવ બતાવતા આવડે છે, હું બહુ ખતરનાક માણસ છું, મને કશી પડેલી નથી, હું તારું ખૂન કરી નાખીશ, તેવું ફોન ઉપર બોલી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. તે બાબતે આઈપીસી 507 નામની કલમ નોંધવામાં આવી છે.
જે આજરોજ હું કાકનપુર પોલીસ સ્ટેશનમાં જે ગઈકાલે મને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અમારા અસારડી ગ્રામ પંચાયતના સરપંચ ભીખાભાઈ જાલમસિંહ રાઠોડ નાઓએ, તો આજે કાકનપુર પોલીસ સ્ટેશન મારા સર્વ સમાજ સેનાના સંગઠનના મિત્રો સમક્ષ મેં આજે કાકનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી દીધી છે અને આની ઉપર તટસ્થ કાર્યવાહી થાય તેવી મારી અપેક્ષા છે. જય માતાજી. જે ગઈકાલ મારા ઉપર જે બનાવ બનેલો, જે મારા અસારડી ગ્રામ પંચાયતના સરપંચ ભીખાભાઈ જાલમસિંહ રાઠોડ નાઓએ મને જે જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, તેના વિશે હું આ વિડીયોમાં કહેવા માગું છું કે મારી 1-1.5 વર્ષ પહેલાં રજૂઆત એવી હતી ગામ સભાની અંદર, જે ગામ સભામાં મેં ઠરાવ લખાવેલો કે અસારડી ગામમાં સ્ટ્રીટ લાઇટ નથી, અસારડી ગામમાં પીવાના પાણીની તકલીફો છે, અસારડી ગામમાં જાહેર શૌચાલય બનાવવામાં આવે, અસારડી ગામની નદીમાં ધોબીઘાટ બનાવવામાં આવે, પછી અસારડી ગામમાં સ્મશાન તૂટી ગયેલ છે તો તે નવીન બનાવવામાં આવે, અસારડી ગામમાં ત્રણ ફળિયામાં ગટર લાઈન બનાવવામાં આવે અને પછી આરસીસી કરવામાં આવે અથવા તેના ઉપર પેવર બ્લોક લગાડવામાં આવે. તે જ મારી રજૂઆત હતી અને તે ખરી અને સાચી હકીકત છે. એ મારા ફેસબુક પેજ પર એનો વિડીયો પણ લાઈવ છે, જે મેં ઠરાવ લખાયા હતા આજથી એક વર્ષ પહેલાં. તે આવી આવી બાબતોનું મેં રજૂઆત કરવા છતાં, ઠરાવ લખાવા છતાં અસારડી ગામમાં એક પણ કામ થયેલ નથી. તો મેં સરપંચ ને આ બાબતની વારે ઘડીએ ટકોર કરતો હતો અને ફેસબુક લાઈવના માધ્યમથી હું જાહેર જનતાને બતાડતો હતો. એટલા માટે જે અસારડી ગામ પંચાયતના સરપંચ ભીખાભાઈ જાલમસિંહ રાઠોડ, તેઓના એટલા માટે મને આ જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે. જય હિન્દ, જય ભારત.
વિજય રાવલનો રિપોર્ટ, S9 news, Kalol.